શું મિત્રો, તમે પણ આ દિવાળી પર ગાડી લેવાનું વિચારી રહ્યા છો? તો અમારી જોડે તમને દરેક કંપનીની સેકન્ડ હેન્ડ વાહન જોવા મળી જશે. અમારી દરેક ગાડી તમને પેટ્રોલ સીએનજીની અંદર જોવા મળશે. 50થી 60 હજાર ડાઉન પેમેન્ટની અંદર તમને ઇકો મળી જશે અને અમારી જોડે તમને દરેક કંપનીની સેકન્ડ હેન્ડ વાહન જોવા મળી જાય. જેમ કે તમને ઇકોમાં તો ફૂલ સ્ટોક જોવા મળી જવાનો છે. અમારી જોડે તમને બ્રેઝા પણ જોવા મળી જાય, સ્વિફ્ટ પણ જોવા મળી જશે, સ્વિફ્ટ ડિઝાયર પણ તમને જોવા મળી જશે. પેટ્રોલ, ડીઝલ અને સીએનજીની અંદર તમને બધી ગાડી જોવા મળી રહેવાની છે મિત્રો. ઇકોમાં તમારે 2014થી લઈને 2024ની મોડલ તમને લેટેસ્ટ મોડલની અંદર પણ ઇકો જોવા મળી જશે, પણ સારી એવી કન્ડિશનની અંદર દરેક ગાડી તમને જોવા મળી જશે. તમારી દરેક ગાડીની અંદર મિત્રો, લોન પણ કરી આપવામાં આવે છે. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપ્યો હોય છે, ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી પણ તમે લઈ શકો છો મિત્રો. અમારી જોડે તમને bolero pickup પણ થઈ જોઈ શકો છો. bolero pickup પણ તમને સારી એવી કન્ડિશનની અંદર જોવા મળી રહેવાના છે મિત્રો. આ દરેક ગાડી તમને godhra Gujarat કાર પોઈન્ટની અંદર જોવા મળશે. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપ્યો હોય ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી તમે લઈ શકો છો. કોઈ મારા મિત્રોને ગાડી લેવી, ગાડીનું વેચાણ કે ગાડીને એક્સચેન્જ કરવી હોય તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવે છે. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપ્યો છે, ત્યાંથી કોલ મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો મિત્રો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં.